આજે પાટીદાર સમાજ દ્વારા એક જનક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સભા એ પાટીદાર સમાજ સહિત મોરબીની તમામ જનતાને જાહેર આમંત્રણ છે. આ સભાનો મુખ્ય હેતુ એ જ છે કે જે રીતે મોરબીની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર ડિસ્કો દાંડિયા ક્લાસીસની આડમાં એક પ્રકારનું ષડયંત્ર પણ ચાલતું હોય છે અમુક અમુક જગ્યાએ, કે જ્યાં દીકરીઓને ફસાવવામાં આવે છે અને આ દીકરીઓની જિંદગી બરબાદ કરવામાં આવે છે. જે રીતે એક હ્યુમન સાયકોલોજી છે કે 3-3 મહિના સુધી તમે લવ સોંગ ઉપર, હિન્દી પિક્ચરોના ગીત ઉપર, અલગ અલગ સ્ટાઇલમાં, વલ્ગર સ્ટાઇલમાં, વલ્ગર સોંગ ઉપર તમે ડાન્સ કરો, નાચો, તો એક સ્વાભાવિક છે કે માનસિક જ રીતે ક્યાંક ને ક્યાંક તમારી કોકની કોકની સાથે ફિલિંગ થાય અને એના દુષ્પરિણામે પ્રેમજાળમાં કોઈ દીકરી દીકરા ફસાય અને એનો અમુક પ્રી પ્લાનિંગ કરેલા રોમિયો, લુખા તત્વો, આવારા તત્વો આનો ફાયદો ઉઠાવી અને દીકરીઓની અને બહેનોની જિંદગી બરબાદ કરતા હોય છે. ઘણા બધા એવા કિસ્સા અમારી સામે આવે છે કે જેની અંદર બ્લેકમેલિંગ કરવું, દીકરીને ભગાડી જાવી અને પાછળથી સમજાય કે જે કીધું હતું એ પ્રમાણે તો કશું ના હોય, આવા અનેક બનાવો બને છે. આવતા દિવસોમાં આવા ન બનાવો બને એના માટેની આ જનજાગૃતિ અભિયાન છે અને એની આ સભા છે.